સુરતના આઈમાતા ચોક ખાતે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની જાહેર જનકલ્યાણ સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને વિજય અપાવવા માટે સૌ કટિબદ્ધ થયા. સુરત કામરેજથી અમારા બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરત લોકસભાની આરપારની લડાઈ હવે વ્યવસ્થિત બની છે, ત્યારે ખાસ કરીને કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર વચ્ચે જબરજસ્ત લડાઈ જામી છે અને એક એકબીજા પ્રતિસ્પર્ધી પોતાના જીત માટે દાવા કરી રહ્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે આઈશ્રીમાં વિસ્તારમાં સુરત ખાતે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કનુભાઈ કલસરિયા, ગોપાલભાઈ ઇટાલિયા, મનોજભાઈ દોરાથિયા, વિપુલભાઈ સુહાગિયા, મનુભાઈ સાવડા, ધીરુભાઈ ઇટાલિયા, અશોકભાઈ સતાપડા, લાખાભાઈ ગોઝિયા, આર આર જીન જિંજાલા, મથુરભાઈ બલદાણિયા, નાગજીભાઈ મકવાણા, જોધાભાઈ નકુમ, કાંતિભાઈ બારિયા, વાસણભાઈ પરમાર, સાંધુભાઈ ડાભી, નિલેશભાઈ વરાડિયા, મનસુખભાઈ કોથિયા, વિશ્રામભાઈ કલસરિયા, કિશોરભાઈ બોરાડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ જાહેર સભા યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકો ઉપસ્થિત રહી નિલેશ કુંભાણી તરફી મતદાન કરી તેમને વિજય અપાવવા માટે સૌ કટિબદ્ધ થયા હતા.